ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કલીયારી અને દહરી ગામ વચ્ચે એક વ્યક્તિની લાશ મળી આવી હતી, જે અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કલીયારી અને દહરી ગામ વચ્ચે પડતર જમીનમાં લીમડાના ઝાડ નીચેથી એક વ્યક્તિની લાશ મળી આવી હતી, જે અંગે પોલીસને જાણ કરવામાં આવતા police પહોંચી ગઈ હતી અને તપાસ કરતા લાશ પ્રતાપ પુનાભાઈ રાઠોડની હોવાનું જાણવા મળ્યું હતું. જેથી પોલીસે તેના પરિવારને જાણ કરતા જ પરિવાર પણ પહોંચી ગયો હતો. પ્રતાપ રાઠોડ દારૂની ભટ્ટી પર મજૂરી માટે જતા હતા, તે દરમિયાન તેની હત્યા કરવામાં આવી હોવાની ચર્ચાએ પણ વેગ પકડ્યો છે. તો બીજી તરફ પ્રતાપ રાઠોડની હત્યા બીજી જગ્યાએ કરીને લાશ અહીંયા ફેંકી દેવામાં આવી હોવાની પણ ચર્ચા ચાલી રહી છે. ત્યારે પોલીસે પ્રતાપની હત્યા કે આત્મહત્યા અંગેની સાચી હકીકત જાણવા માટે લાશને પીએમ માટે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. પ્રતાપના પુત્ર શ્રવણે જણાવ્યું હતું કે મારા પિતાની હત્યા થઈ છે અને આ વાત દબાવવા માટે મને પૈસા આપવાની લાલચ આપી રહ્યા છે. હવે પોલીસે શ્રવણની વાત પર તપાસ કરી રહી છે.
મારા પપ્પા નાગીન વાઘીને ત્યાં કામે જ્યાં હતા અને મારા પપ્પાને નાગીન વાઘરીએ મારી નાખ્યો. અને જ્યારે અમે એમને પૂછ્યું ત્યારે એ લોકો ગોલ ગોલ બોલે છે અને એ લોકો છે ને એમને જ મર્ડર કરેલું છે, પણ સાચું નહીં બોલતા એક કંઈ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.